નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 07/10/2024, વાર સોમવાર, તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1204થી 1646 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1615 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1638 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1660 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1075થી 1651 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1201થી 1611 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 790થી 1633 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1650 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1411થી 1639 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1545 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1195થી 1552 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1500 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1631 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1630 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1580 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1510 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1096થી 1456 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1403 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1141થી 1421 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.